બોલો બોલો મોદી કાકા બોલો. લે આ લે તમે. હં અરે રસકાન ભરો વાઢી નાખ્યો છે.
રામ રામ સીતારામ તો બધાને. આપણે સવારમાં આવી ગયા છીએ બળદિયા પાસે. બળદિયા આપણને બહુ વાલા. આપણે બળદિયા લઈને જવાનું છે અત્યારે અત્યારમાં વાડીએ જવું છે ને. બસ હાલો આપણે નીકળી જઈએ બળદિયા લઈને, બરોબર જવાનું છે વાડીએ. કોને કોને ગાડું જોડતા આવડે છે જલ્દી કોમેન્ટમાં કહી દો. હાલો તો મને ગાડું જોડતા આવડે છે. મને તો આવડતું નથી પણ તો શીખી ગયો હું. જલ્દી કામ કરવું પડે ને ભાઈ. આપણે છે ઉતાવળ. ઉતાવળ કોને કહેવાય? ઝડપ. ઝડપનું નામ જાદુ.
નીકળી ગયા છે. હાલો ભાઈઓ હાલો, ઉતાવળ રાખો, હાલો હાલો, ઝટ આવે વાડી. આપણે પહોંચી ગયા છીએ વાડીએ. આપણો રથડો આપણે પકડી દીધો છે. એમ થયું જમીન થોડીક ઓછી પડે છે તો અહીંયા થોડુંક ખેડ નાખ્યું, જોવો ને. અને બાંધી દેવી, પછી થોડુંક નીર દેવી. ખાવું છે ને લા? ખાવું છે ને?
ખાવાનું તો હોય જ તે ને, તમે નથી ખાતા?
ઠીક તો વાંધો નહીં. હા હોકારો મોળો ન પડવા દેતા હો. હવે બધાને રસકો નીરવો, ડોડા નીરવા, હું નીરશું? હાલો હમણાં વાઢી નીર દેવી. પેલા
કોકના લગ્નમાં હરખાઈ ઝપટ કરી લાગે આમ જો.
એલા ભાઈ, એ ભાઈ કાંઈ ખાધું નથી, રોટલા ને શાક ખાઈ, બીજું કાંઈ ખાતા નથી. હું ખાય આમાં? આહા હા હા શીકુ ભરવી જો હે ને, કુંડી થોડીક ભરી નાખવી. બળજા તો ડોડા તો વાઢવાના છે, તો પેલા આપણે વાઢી નાખવી રસકો, કેમ કે એકલા ડોડે કાંઈ ન થાય ને. આપણે ખાવા બેસી રોટલા હોય, શાક હોય, છાશ હોય, દૂધ હોય, એટલે આપણે એને મિષ્ટાન બધું અલગ અલગ દેવું પડે ને, એટલે એનું મિષ્ટાન કહેવાય. એટલે આપણે પહેલાં થોડો ઘણો રસકો વાઢી નાખવી, રસકો વાઢી નીર દેવી, પછી થોડાક ડોડા વાટીને સ્પેરમાં મૂકી દેવી, બરોબર. આપણને કાંઈ કોઈ વઢાવા આવવાનું છે નહીં. આપણે આજ તો રસકાનું આવ્યું છે. આમ જો બજરંગ બલીનું નામ લઈને આગળ છાંટું ને રસકાને બઠ્ઠો કરી નાખું. હાલો રસકો હરખો વઢાતો નથી. રસકામાં પણ એટલો રાજગરો નાખી દીધો છે ને, આપણને એમ થાય કાલ હવે બંધ થઈ જવાનો છે. અત્યારે કોનો ફોન આવ્યો? હા બોલો બોલો મોદી કાકા બોલો. લે આ લે તમે. હં અરે હાકલા તો કયો બાપા, તમારે કેમ છે? ઓળખી ગયો વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદી જ તે ને, તમે જ તે ને? હા તમને તો ભલામણ આખો દેશ ઓળખે, હું ન ઓળખું? હું બાકી બાપા તબિયત પાણી હારા ને?
જૂઠ બોલો.
લેર તો કયો, જો વાડીએ બેઠો રસકો વાટું. હલો, તો મોદી કાકા અમારા ગામમાં ટાવર નખાઈ દો ને, ટાવરનો પ્રોબ્લેમ બહુ છે.
अच्छा, हमको सिखा रिया।
હું ઘરે બધા મજામાં ને? હવ એકદમ લેર તો કયો, તમારે કેમ છે એ કયો. ઘટેમાં ને તો ઘટમાં તો ઘણું ઘટે એમ તો મોદી કાકા. કાંઈ નહીં, ખાલી પાંચ દસ કરોડ રૂપિયા મોકલાવો ને, વધારે નથી જોતા.
मारो मारो, नहीं ये मजाक हो रहा है, एक सेकंड।
પાંચ દસ કરોડ રૂપિયા હોય તો થઈ રહે એમ, બીજું કઈ નહીં. હું કરે મારા કાકીની બધા મજામાં ને?
क्या सीन है।
ઠેક તો વાંધો નહીં, આવો એક દી છોકરાઓને બધાને લઈને આવો આપણે વાડીએ. હા બોર બોર થઈ ગયા મસ્ત. આપણે વાડીએ ગોઠવી જમણવાર, આવો તમ તારે બધા સહપરિવાર સાથે. અમિત કાકાને બધાને લેતા આવજો. હા એમ છોકરાને બધાને ભૂલતા નહીં, ભૂલ્યા વગર બધાને આવવાનું છે, Hitu આપવાનું આમંત્રણ છે. બાકી જ જવાનું હોય ને મારા બાપે આવો, એમાં થોડુંક મૂંઝાવાનું હોય તો નબળી વાત જ ન કરવાની હોય ને એમાં કાંઈ ભલામણ. હા એમ તો પછી હવે તો મોડામાં તો એવું છે, ના ના એમ તો ટાઈમ છે મારી પાસે, પણ આમ ટાઈમ નથી.
ऐसे तो नहीं होता है।
હું વાઢું છું રસકો, બળદા નીરવાનો છે કે નહીં, બળદિયાને નીરવા માટે હજી રસકો વાઢું છું, થોડાક ડોડા વાઢવાના છે. હા સરકારી નોકરી ન લીધી આપણે, કીધું નથી લેવી, રવા દો, આપણે ખેતી કરશું. સારો એક દી આપણી વાડીએ, બરોબર? આપણે ભલામણા કામ શું છે બાપા બોલો ને, હું કામમાં છું થોડોક, આ રસકો ને એવું વાઢું છું, કામ તમ તાર બોલો, તમારી માટે આપણે આપણે છે ને તમ તાર કામ ને આપણે ઘડીક સાઈડમાં મૂકી દઈએ, પણ તેમ કામ હોય બોલો ને બાપા. એવું બધું કામ છે એમ ને, કાંઈ વાંધો નહીં, હાલો. પછી કાંઈ બીજું કાંઈ? તમારું કામ થઈ ગયું માનો બસ. હા બસ તમારું કામ થઈ ગયું, તમે તાર મોજ કરો. ઠેક હા હા, આ એરોપ્લેન નીકળ્યું, એરોપ્લેનમાં જ તમે બેઠા છો? હા તે કામ કરો, લાખ પાંચ લાખ દસ લાખ પંદર લાખ જેટલા તમે હારે હોય ને ડટ્ટો ઘા કરો અહીંયા. તો એમ કયો ને, નકર તમે કઈ ફોન કરો એવા સવો ભલામણા. અહીંયા આવું છે? ના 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 ના, ન આવતા ભાઈ, અત્યારે હું કામનો પાર નથી, હું વાટું રસકો, મારે બધું કામ છે કેટલું. ના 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 અત્યારે વૈયા જાઓ પરબારા, તમે વળતા આવજો રિટર્નમાં, હું વાઢું છું રસકો. હા હા વાંધો નહીં, વળતા આવજો, હાલો ભલે. આવા ને આવા ભલામણ કામમાં ખોટી કર્યો. એટલે તું રસકો વાઢવા માંડ, મોદી કાકા રસકો વઢાવા નહીં આવે, આપણે થાય છે મોડું, પછી કામનો પાર નથી, કેટલા કામ છે. હાલો તો આપણે રસકાન ભરો વાઢી નાખ્યો છે, બળજાને નીરી દેવી. અને હાલો હાલો મારા બાપલ્યા હો બાપલ્યા ઊભા થઈ ગયા જો. હાલો હાલો ઊભા થઈ ગયા હાલો.
બધું તમારી માટે હો, ખાઈ જજો. જવાનું છે અને ઈ જવાનું છે આપણે હાલીને. હાલો મધરા મધરા હાલ્યા જાવી.
પછી તો હે ને આમ જો મસ્તીના ગીત ગાતો ગાતો નીકળી ગયો ઘરે જવા.
આપણને ખૂબ જ સારો સપોર્ટ મળે છે અત્યારે બધા તરફથી. બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને આપણી ચેનલ હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવી જ મજા આવવાની છે, બરોબર? સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ફટાફટ અત્યારે તે, અને બેલ આઇકન ન દબાવ્યું હોય તો બેલ આઇકન દબાઈ દેજો, કારણ કે તમે બેલ આઇકન દબાઈ દેશો અમે તમારા નોટિફિકેશનમાં ફટાફટ પહોંચી જઈશું, બરોબર? હવે આવતા વ્લોગમાં, બાય બાય.